આજે મારા ભાઈબંધો 28નો ઘડિયો કરવો છે. 28 એકુ 28, 28 દુ 8 દુ 16નો છગડો, બરાબર, વધી પડી 1 અને 2 દુ 2 અને 1 4, બરાબર, 5. 28 તરી 8 તરી 24નો ચોગડો, વધી પડી 2, 3 દુ 6, 7 ને 1 8, 84. 28 ચોક 8 ચોક 32નો બગડો, બરાબર, વધી પડી 3, 4 દુ 8, 9 10 ને 11, 112. 28 પંચુ 8 પંચા 40ની 0, બરાબર, વધી પડી 4, 5 દુ 10, 11 12 13 14, 140. 28 છક 8 છક 48નો આંકડો, વધી પડી 4, 6 દુ 12, પછી 13 14 15 16. 28 સત્તા 8 સત્તા 56નો છગડો, વધી પડી 5, 7 દુ 14, 15 16 17 18 અને 19, 196. 27 28 સત્તા 28 અઠ્ઠા તો ઇઠ્યો ઇઠ્યો 64નો, ઇઠ્યો ઇઠ્યો 64નો ચોગડો, વધી પડી 6, 8 દુ 16, 17 18 19 20 21 22. 28 નવ્વા 8 નવા 63 તગડો, વધી પડી 6, 8 9 72 થાય હો, 8 નવા 72નો બગડો, વધી પડી 7, 9 દુ 18, 18 પછી 19 20 21 22 23 24 25, 7 ગણવાના 7 છે એટલે બરોબર. કેટલા હતા? 9 દુ 18, 19 20 21 22 23 24 25. અને 28 ગુણ્યા 10 કરશો એટલે તમને 280. આ ઘડીઓ છે આપણે ગણી લીધો છે. અને મોઢે કરવો એ પણ કઠણ કામ છે, બરોબર. મોઢે કર્યા કરતાં ક્યારેક આવી રીતે પણ આપણે ઘડીઓ શીખી શકાય છે. ચલો મિત્રો, મળ્યા પછી 29ના ઘડિયામાં.